ગુજરાત સરકાર દ્વારા દીકરીનું જન્મ પ્રમાણ વધારવા તેમજ શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા સાથે બાળ લગ્ન અટકાવવાના હેતુથી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વાલી દીકરી યોજના શરૂ કરવામાં આવી હતી. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો આ યોજના અંતર્ગત દીકરીને કુલ એક લાખ દસ હજારની સહાય કરવામાં આવે છે. અત્યારે સરકાર દ્વારા દીકરીના જન્મને વધાવી, દીકરીને બનાવી અને દીકરીને પગભર કરી ભવિષ્ય સુનિશ્ચિત કરતી યોજના એટલે વાલી દીકરી યોજના. અને યોજનાના અંતર્ગત આજરોજ પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એંસીથી વધુ દીકરીઓને હુકમપત્ર એનાયત કરવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ પાદરા શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો સાથે જે પ્રકારે વાત કરીએ તો આગેવાનો તેમજ દીકરીના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એંસીથી વધુ દીકરીઓને હુકમપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.